તો હેલો ફ્રેન્ડ્સ, આવી ગયો છે એકવાર હું નવો વ્લોગ લઈને અને આવ્યા છીએ હવે આપણે મોણ પર એવા અન્નુભાઈની મળવા આવ્યા છીએ સ્પેશિયલ. આપણે હવે અન્નુભાઈની વાડીએ પહોંચી ગયા છીએ, તો આપણે અન્નુભાઈની તમને મુલાકાત કરાવી. તો જોઈ દો મિત્રો, આ છે અન્નુભાઈ અને સાથે બેઠા છે રોબોટભાઈ. તો શું કરી રહ્યા છે? અન્નુભાઈ ફાકી બનાવે છે. રોબોટ દાદા આપણે
બાકસ હોય તો દેશો.
અરે તમે
ડાયરો છે પણ બાકસ ડાયરામાં ખૂટી રહી.
બંદૂક તો છે, કારતૂસ ઘરે ભૂલી ગયા. લગાઈ દો.
અરે આને નો હળી ગયો.
હરખો કરો, હરખો કરો. લે ઝટ ઝટ.
એમાં બોમ્બ છે, બે બોમ્બ તો ફોડ.
હાલ, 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 મારે એક જ ફોડવો.
એટલે આમાં બોમ્બ છે તો નહીં, ખૂટી તો લાગે.
આપણે ફૂટો હો.
ફૂટ્યો હો. એટલે આમાં તો સંતરા નાખ્યો હોય એવું લાગે.
ના ના, હવે આમાં સંતરો કોણ નાખે?
મને આમાં બાય છે એવી.
હા.
હા.
તો જોયું ને મિત્રો તમે, અન્નુભાઈ હવે આપણે નાકમાંથી પણ સિગરેટ પી શકે એમ છે. એટલે આપણે જોયું આગળ એ જે કેવા ખેલ કરે છે એના.
કેવું પાર્સલ નાખું મોટા?
નાખી દે ને, થોડું નાખજે પણ પાણી જાજુ નાખજે ને પાણી થોડું ઓછું નાખજે. મોટા, આ પીવાથી કેન્સર થાય તો તું શું લેવા પીવે?
મને નો.
તો જો મિત્રો, આપણે હિતાભાઈ પણ આવ્યા છે, અનુભાઈને મળવા જ આવ્યા છે. એટી કેટી થઈને આવ્યા છે. જોઈ દો, ચશ્મા પહેરી છે. અનુભાઈ મોં બનાવે છે.
સારું હો. કેમ મજામાં ને?
લે બીડી પી.
બીડી પી, બીડી દે ને બા, એટલે જ દીજે.
આ આખી પી.
ના, એક મારી ને એક માર પપ્પાની બે. સારા થાય મને એટલે.
એટલે ભાઈ પે પે નગર આ
હાલે પી. સારા થાય મને પી.
અને માવો તો માંગતો જ નહીં ભાઈ, સંબંધ લાખ નો, બાકી માવો જરા કઈ નહીં મળે.
માવાની વાત ને. માવા.
દાદા હું મારા પપ્પા કેવા મારે પૈસા
ઇન બાપુ મારે. તે હાટો બીડી તો આયા કરીને ખેંચી છે. આ ખંડારીમાં કોણ બીડી પીએ?
આમ જો તો આમ આડું આવે બેઠા. માવાની વાત
હું તો કઈ ખોરે.
ના
પણ માવો ખાવાથી કેન્સર થાય.
જો અહીંયા જો
મા પપ્પા ના પાડતા ન થાય.
તાર પપ્પા ભલે ના પાડતા, તાર પપ્પાને થાય છે.
માવો નહીં મળે. જો માવા બે છે, ખવાઈ રહીશ ને એકય નહીં. માવો નહીં દે,
ખા પણ.
કેન્સર થાય, નાના છોકરાને ખવાય માવા?
કેન્સર થાય. માવા ખવાય?
મેં 15 દી, પણ મેં
હું નાનો નથી,
થાય
15 દી બંધ
મોટો તો.
ના ના, માવો નહીં, માવાની વાત નહીં.
કર્યા હતા, આજ માંડ ચાલુ કર્યા છે.
બીજું બોલ.
ઈ મા
શેરડ ખા, જો આ શેરડી ઢગલો પડ્યો, શેરડ ખા, માવાની વાત નહીં.
વાત તો સાંભળ. મા પપ્પા કેતા માવો ખવાય એમ.
પણ તો તારે
આમાં મોટા બે દિહાળી છે અને બે આમાં બીડી છે, તો આ પીશે કોણ હવે? ત્રણ આપણે સેવી.
એ હું ને મારા દાદા, એ હું ને મારા
પણ તારા દાદા તો ઓલી ગયા છે ને કીધું ના,
મને પૈણમાં નો આવે. લે
તને પૈણમાં વળે બીડી પીવામાં આવશે.
દાદા આવે મૂકી દેવી.
દાદા હવે તો રાખી દે. તો હવે મોટા માવો તું ઓછો ખાજે.
આ
વાહ, હે ફોન આવે છે તો
માવો ખાઈ લેવા દે, બસ ચાલુ નથી
અલે બસ એટલો ખાઈ હવે.
મારા હાથમાં નહીં દેખાતો હજી.
પણ ચશ્મા કાઢ તો દેખાય ને ગોબા.
ચશ્મા કાઢ, ચશ્મા બાડા.
ધોળા દીએ ચશ્મા પહેરીને બેઠો. હરખું જાવ, એમાં છે કેટલા છે? 3 4 5 દાડા છે.
બે બે તાકડી છે,
આ બે બીજી ચાર થઈ ગઈ.
હાલ અડધી હું આપું હવે, અડધી આપું, અડધી પાછી લઈ લો.
એમાં બે તું પાછી લઈ ગયો.
હવે નહીં મળે, હવે ન દેતો, હવે નહીં મળે.
હા હવે માંગ્યો તો નકામી થશે, બરોબર ને મોટા?
હું ખાઈ રહ્યા માવો નહીં મળે, માવાની વાત નહીં.
હા માવો નહીં મળે,
બસ બસ ખાઈ જાઓ માવો, માવો નહીં મળે.
હું બધો ખાઈ જઈશ. મેં ઘણા દી બંધ કર્યા, આજે ચાલુ કર્યા. તે આટલું તો ધબધબ.
ના, માવાની વાત ન કરતો. આ તો તને ખબર જ નતો.
આને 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 થોડોક ખબર હોય, કાગળ મૂકું બાસ તો આવશે.
આ તો તું ના
થોડોક તો દે.
લે ને હાલ હવે તારી જેવું કોણ થાય?
થોડો કરો, આટલો બધો ન દેવાનો, બસ
માંગ માંગ ન કરતો ઘડી ઘડી. રે થોડોક દઉં, તું જે થોડોક લે લાગે.
બસ
આટલો બધો ન ખવાય.
લે.
જો થોડોક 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 દે.
મારા ભાઈ ના પડે, આ હાથમાં એલી વસ્તુ કોઈને દેવાય નહીં.
મારા ભાઈ કીધું પણ સિનેમામાં મજા આવે લાય.
હમ.
જોયું ને મિત્ર તમે, અન્નુભાઈ આપણે સાથે કોમેડી કરતા હતા, એટલે આપણે હવે અનુભાઈની એવી અશ્વપ્રેમી હોર્સ ઘોડી એને મળાવું. આ છે અનુભાઈની વાડી છે, આમ આગે આગે લગન દેખાય ના લગન. તો આપણે અનુભાઈને બે ત્રણ પ્રશ્ન પૂછવીએ. એની ઘોડી બીટુ નામ છે એનું, બીટુ ઘોડીનું એટલે બીટુ. બે ત્રણ પ્રશ્ન પૂછવીએ આપણે. હવે અનુભાઈ પાસે આવી.
આપણે હવે અનુભાઈને પૂછવી કે એની ઘોડી બીટુને કેટલી હાંસવે છે. તો અનુભાઈ, આપણે તમે તમારી ઘોડી બીટ્ટુ વિશે બે ત્રણ શબ્દ જણાવો.
જો ભાઈ, આપણે રિયા દેશી માણા, આપણને ફોર વ્હીલ ગાડીનો કાંઈ શોખ નહીં. આપણે જો ઘોડી નાથી પછી આપણે ભેંસું છે, આમ ભેંસું આપણે છે આગળ પછી જઈશું. ઘોડીનો ને આવો આપણને પશુપાલકનો શોખ બહુ.
તમે ઘોડીને શું નાખો છો ખાવા?
અમે ઘોડીને આપણે વાટવાળું ખડ આવે, વાટવાળું ખડ દીમાં 3 વાર નાખું, 2 ટાઈમ દીમાં જોગાણ દઉં છું આપણે ઘોડીને. અને ત્યારબાદ ટાઈમ પર હું એને આપણે માંડવીનો મગફળીનો પાળો આવે ને દૂર, તે નાખું. ને જો આ શેવડી આ પડી, આ સ્પેશિયલ એના માટે છે. 2 મણથી જ્યાદી શેવડી આખો દીને ખાઈ જતી હશે આપણે બીટું. આપણને પશુપાલનનો શોખ જ એટલો. હજી આમ ડોબા બોબા છે, હાલો આપણે બધું જોઈવી. અને હાલો આમ જાવી આપણે પશુપાલક. હવે ઉતાર જો,
મારે કેટલા
હવે કેવું આ પાડાનો પરિચય દઉં? પૂછ બીટુ ભાઈ, આનું નામ શું છે તમારા પાડા?
અનુભાઈ, આ પાડાનું તમારે નામ શું રાખ્યું છે તમે?
આપણે આ પાડાનું નામ ટોપી છે. ટોપી જો, એનું માથું બાથું જોવો, ટોપી.
કાલે જ વળાયું લાગે.
નહીં, એને વળાવતા જ નથી,
નાખી કેટલા દી?
આને નથી નવાતો, મેલો બહુ છે. જો પછી આવો અંકર આવો બીજા. જો આપણે આગળ નામ છે ગંગુ. આપણે ગંગુ ગા છે, આ એક જ ગા છે, 20 ડોબા છે. આ જો બધા ડોબા.
તો છે ને તમે આ ભરતા છો ને? આ તમે ભરતા છો ને? આ કેમાં ભરો?
આપણે માનામાં માનીતી ને માનીતી વાલામાં વાલી છે હાંડી. આની કિંમત શું છે ખબર છે? 1,30,000માં સામેથી માંગી હતી ને દીધી નથી. આપણી વાલામાં વાલી.
આવી જાઓ અહીંયા, આવી જાઓ. મેન ગેંગ જ અહીંયા જ છે. આખી ઇન્ડિયન પાર્ટી અહીંયા છે.
આ ચાર પાડરો આપણા છે.
એમાં બે છોકરા છે ને બે જોડિયું છે.
ઇન્ડિયન ગેંગ.
આને રોજ નીર નાખવામાં આવે.
તો અત્યારે નાખતા છે ને.
પપ્પા
હેને.
તો જોયું ને મિત્રો, અન્નુભાઈનો તબેલો. આપણે અન્નુભાઈ આપણને ઘણું બધું કીધું એના તબેલા વિશે, એની ઘોડી બીટુ વિશે. તો આપણે એનો તબેલો પણ હું તમને અત્યારે બતાવું.
This is પાડા. આ ક્યાંય કામ નહીં આવતા, પણ ક્યાંક કામ આવતા है तो ये जिंदगी भर चलता है. This is પાડા. આ ભાઈ ઉકળો છે. આ અનિલભાઈ તગારા ભરી ભરીને તગારો ફૂટી ગયું છે. તગારો હાવ ફૂટી ગયો. આમાં ભરતા 100 રૂપિયા થતું છે લગભગ, તોય આવડો મોટો ઢગલો કર્યો છે. એટલે કામકાજ સારું લાગે છે.
તો જોયું ને મિત્રો તમે અન્નુભાઈની વાડી, એનો તબેલો અને એની બીટુ. આપણે એની બીટુ હારે બે ત્રણ ફોટા પાડવી.